Saraswatividyamandal સંચાલિત જેએન બાલિકા વિદ્યાલય, સરસપુર, અમદાવાદ. હું દશરથભાઈ પટેલ, કોમર્સ શિક્ષક. આપણે ધોરણ 11 આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 1, 2, 3 અને 4 નો અભ્યાસ અગાઉ કર્યો હતો. આજે ધોરણ 11 કોમર્સ વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 5 આવૃત્તિ વિતરણની વિષમતા, એમાં ભાગ 1 વિષમતાનો અર્થ, સંમિત આવૃત્તિ વિતરણનો અર્થ, સંમિત આવૃત્તિ વિતરણના લક્ષણો, વિષમતાની કસોટીઓ, વિષમતાના પ્રકારો, વિષમતા માપવા માટે બે પ્રકારના માપ અને વિષમતા અને વિષમતાંક મેળવવા માટેની બે પ્રચલિત પદ્ધતિઓ, એની થિયરીની ચર્ચા કરીશું. કારણ કે દાખલામાં તો જ આગળ વધી શકાય જો થિયરીનો અભ્યાસ વ્યવસ્થિત કર્યો હોય તો. પરીક્ષામાં એમસીક્યુ એટલે બહુવિકલ્પની પસંદગી, એસક્યુ એટલે એક વાક્યમાં જવાબ, ટૂંકમાં જવાબ, આવા પ્રશ્નોમાં વિદ્યાર્થીની ભૂલ પડતી હોય છે. એને વ્યવસ્થિત યાદ રાખશો તો તમારું બેકગ્રાઉન્ડ તૈયાર હશે તો કોઈ પણ પ્રશ્નમાં મૂંઝવણ પડશે નહીં. તો પહેલી વાત કરીએ છીએ વિષમતાનો અર્થ. આવૃત્તિ વિતરણમાં સંમિતતા, આવૃત્તિ વિતરણમાં સંમિતતાના અભાવને વિષમતા કહેવામાં આવે છે. એકદમ યાદ રહેવું છે, આવૃત્તિ વિતરણમાં સંમિતતાના અભાવને વિષમતા કહેવામાં આવે છે. ઘણીવાર એમસીક્યુમાં પૂછે છે કે આવૃત્તિ વિતરણમાં કોને વિષમતા કહેવાય, તો તમારે એ રીતે એ બી સી ડીમાં જે નામ આપ્યા હોય તો તમારે સંમિતતાનો અભાવ એવો શબ્દ તમારે યાદ રાખવો પડે. હવે સંમિત આવૃત્તિ વિતરણનો અર્થ યાદ એવું છે, જે આવૃત્તિ વિતરણમાં અવલોકનો બહુલકની બંને બાજુ, બહુલકની બંને બાજુ સમાન રીતે વિતરિત થયેલા હોય તેવા આવૃત્તિ વિતરણને સંમિત આવૃત્તિ વિતરણ કહે છે. ફરીવાર, જે આવૃત્તિ વિતરણમાં અવલોકનો બહુલકની બંને બાજુ સમાન રીતે વિતરિત થયેલા હોય, સમાન રીતે, તેવા આવૃત્તિ વિતરણને સંમિત આવૃત્તિ વિતરણ કહે છે. પાઠ્યપુસ્તક પેજ નંબર 172 જો, 172, એમાં ઉદાહરણ સહિત સમજાયેલું છે કે સૌથી મોટી આવૃત્તિ મધ્યમાં છે અને મધ્યમાં બંને બાજુ, ડાબી બાજુ જમણી બાજુ, ડાબી બાજુ જમણી બાજુ સમાન આવૃત્તિઓ જોવા મળે છે. એ આનું લક્ષણ છે, સમાન રીતે વિતરિત થયેલા છે. અત્યારે પેજ નંબર 172 જુઓ, એમાં તમે આવૃત્તિ વિતરણ આપેલું છે. મધ્યમાં સૌથી મોટી આવૃત્તિ છે, બંને બાજુ એક સ્ટેપ આગળ, એક સ્ટેપ આગળ, એક સ્ટેપ પાછળ એમ જોતા જશો, તેમાં સમાન આવૃત્તિ જોવા મળશે. એના ઉપરથી આપણને અર્થ વ્યવસ્થિત યાદ રહી જશે. એને બીજું શું કર્યું છે? પાઠ્યપુસ્તકમાં 172, 173 એ બંને પાનામાં એને દાખલો ગણ્યો છે, મધ્ય કર્યો છે, મધ્યસ્થ ગણ્યો છે, બહુલક ગણ્યો છે અને એના ઉપરથી એક તારણ આપે છે. અને એ સમમિત આવૃત્તિ વિતરણ લક્ષણો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 172, 173, 174 પેજ ઉપર તમે જોશો તો તમને દાખલો ગણીને આપ્યો છે. એમાં મધ્ય ગણ્યો છે, મધ્ય એટલે એક્સ બાર, મધ્યસ્થ ગણ્યો છે, મધ્યસ્થ એટલે એમ, બહુલક ગણ્યો છે, બહુલક એમઓ. એ ગણીને લક્ષણો તારવે છે. શું તારવે છે? લક્ષણ નંબર 1, મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો કેવી હોય છે? સમાન. તો ત્યાં તમે એક્સ બાર જોજો, એમ જોજો, એમઓ જોજો, બધી કિંમત સમાન હશે. એટલે પહેલું લક્ષણ થઈ ગયું, મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો સમાન હોય છે. આટલું બધું યાદ ના રાખવું હોય તો એક્સ બાર બરાબર એમ બરાબર એમઓ. ફરીવાર, એક્સ બાર બરાબર એમ બરાબર એમઓ. ટૂંકમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો સમાન હોય છે. બીજું લક્ષણ એના પર તારવશે. ચતુર્થકો ગણ્યા છે. ચતુર્થકો કયા? Q1, Q2, Q3. આપણે અગાઉના પ્રકરણમાં ભણી ગયા. Q2 is equal M. તો જો, પ્રથમ ચતુર્થક Q1, તૃતીય ચતુર્થક Q3 એ કોનાથી? મધ્યસ્થ M થી સમાન અંતરે હોય છે. આ બહુ અગત્યનો પોઈન્ટ છે. એટલે દાખલો ઘણી સમજાયો અને એ વાત ગણતરી આપી છે. Q3 માંથી M બાદ કરવામાં આવે, M માંથી Q1 બાદ કરવામાં આવે, બંનેની કિંમત સમાન છે. તો કહેવા શું માંગે છે? પ્રથમ ચતુર્થક Q1 અને તૃતીય ચતુર્થક Q3 એ મધ્યસ્થ M એટલે M થી સમાન અંતરે હોય છે. Q3 minus M બરાબર M minus Q1. ત્રીજું લક્ષણ, આવૃત્તિ વિતરણનો આવૃત્તિ વક્ર સામાન્ય રીતે ઘંટાકાર, ઘંટાકાર એટલે બેલ શેપ. ઘંટાકાર કેવો આકાર તમે જુઓ, ઘંટાકાર અહીં દોરું છું મેં. આવી રીતે સંપૂર્ણ ઘંટાકાર જોવા મળે છે અને એની વાત આપણે આકૃતિમાં કરવાના છીએ. ટૂંકમાં બેલ શેપ, બેલ કેવો હોય? બંને બાજુ આપણને સંપૂર્ણ સ્વરૂપ જોવા મળે. આગળ, આવૃત્તિ વિતરણનો આવૃત્તિ વક્ર સામાન્ય રીતે કયા સ્વરૂપનો? ઘંટાકાર સ્વરૂપનો હોય છે. અને હવે જે પેજ નંબર 172 છે એના ઉપર લક્ષણ છે, બહુલકની બંને બાજુ સરખે અંતરે, સમાન અંતરે આવેલ અવલોકનની આવૃત્તિ સમાન રીતે વિતરિત થયેલી હોય છે. એ લક્ષણ આપણે જે વ્યાખ્યામાં જોયું હતું એ જ વાત આપણને જોવા મળે છે, જે અર્થ બરોબર સેટ પોઈન્ટ નંબર 4માં થાય છે. અને એનું અનુસંધાન પેજ નંબર 172 જોશો તો ચારે ચાર લક્ષણોની સાબિતી તમને મળી જશે. પરીક્ષામાં આપણને ત્રણ ગુણનો પ્રશ્ન પૂછાય, સમમિત આવૃત્તિ વિતરણના લક્ષણો જણાવો. ત્રણ ગુણનો પ્રશ્ન હોય, બે ગુણનો પ્રશ્ન હોય તો ગમે તે બે લખાય, ચારમાંથી બે યાદ રાખી શકાય. હવે વિષમતાની કસોટીઓ. આવૃત્તિ વિતરણ વિષમ છે કે કેમ એ ચકાસવાનું હોય તો તમારે કસોટીઓ મોઢે કરવી પડે. તો હું તો એક જ વાત કરું કે સમમિત આવૃત્તિ વિતરણના જે લક્ષણો છે, સમમિત આવૃત્તિ વિતરણના જે લક્ષણો છે એમાં યોગ્ય સ્થાને ન શબ્દ ઉમેરી દો એટલે તમારી વિષમતાની કસોટીઓ બની જાય. એ મેં યાદ રાખો લખ્યું, વાંચો, યાદ રાખો, સમમિત આવૃત્તિ વિતરણના લક્ષણોમાં યોગ્ય સ્થાને ન શબ્દ લખવાથી વિષમતાની કસોટીઓ મળે, એટલે કયું આવૃત્તિ વિષમ છે, વિતરણ વિષમ છે કે કેમ એ નક્કી કરી શકાય. તો જુઓ નંબર 1, અહીંયા નંબર 1 મેળવજો, નંબર 1, નંબર 1 જોજો, આવૃત્તિ વિતરણમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકના મૂલ્યો સમાન ન હોય. આ તો ન શબ્દ. અને ટૂંકમાં જો x bar does not equal to m does not equal to mo, એનો અર્થ શું બતાવે છે કે મધ્યક, મધ્યસ્થ અને બહુલકના મૂલ્યો સમાન નથી, તો સમજી લેવાનું વિષમ આવૃત્તિ વિતરણ છે. તો અહીંયા બરાબર છે કે ડઝ not equal to છે. આગળ આવૃત્તિ વિતરણમાં ચતુર્થકો કયા કયા? Q1 અને Q3 એ મધ્યસ્થ m થી સમાન અંતરે ન હોય, કે ન શબ્દ એ સમાન અંતરે હોય, સમાન અંતરે ન હોય તો બરાબરની જગ્યાએ does not equal to Q3 minus m does not equal to m minus Q. ત્રીજું લક્ષણ, આવૃત્તિ વિતરણનો આવૃત્તિ વક્ર ઘંટાકાર સ્વરૂપનો ન હોય, ઘંટાકાર સ્વરૂપ ન હોય. અહીંયા ઘંટાકાર સ્વરૂપ હોય તો સમમિત આવૃત્તિ વિતરણ છે. ઘંટાકાર સ્વરૂપ ન હોય તો કેવો હોય? તો આવૃત્તિ વક્રનો જમણી તરફનો છેડો કે ડાબી તરફનો છેડો વધુ ખેંચાયેલો હોય. અને એવી આકૃતિ જોવી હોય તો પેજ નંબર 176 અને 179, એક બાજુ ડાબી બાજુ ખેંચાયેલો છે, એક બાજુ જમણી બાજુ ખેંચાયેલો છે, જે નામ પ્રમાણે લખ્યું છે. પેજ નંબર જોજો, જમણી તરફ 176, ડાબી તરફ 179, એ પેજમાં આકૃતિ દોરેલી છે. 4 નંબર, બહુલકની બંને બાજુ સરખે અંતરે આવેલ અવલોકનની આવૃત્તિ સમાન રીતે વિતરિત થયેલી ન હોય. જોઈ લો, આનાથી ઓપોઝિટ આ 1 2 4, 1 2 3 4 એ સમમિત આવૃત્તિ વિતરણ લક્ષણો. આ લક્ષણોમાં યોગ્ય સ્થાને ન ઉમેરો એટલે વિષમતાની કસોટીઓ મળી જાય. તો આપણને પરીક્ષા પૂછાય કે વિષમતાની કસોટીઓ, તો યાદ રાખવાનું, મેં યાદ રાખો લખ્યું છે કે સમમિત આવૃત્તિ વિતરણના લક્ષણોમાં યોગ્ય સ્થાને ન શબ્દ લખવાથી વિષમતાની કસોટીઓ મળે. તો કયું આવૃત્તિ વિષમ છે કે કેમ એ નક્કી કરવો હોય તો તમારે વિષમતાની કસોટીઓ તૈયાર કરવી પડે. હવે વિષમતાના પ્રકાર બે છે, ધન વિષમતા અને ઋણ વિષમતા. પરીક્ષામાં તફાવત પૂછાય, ધન વિષમતા અને ઋણ વિષમતા, તો શોર્ટકટ યાદ રાખજો. પરીક્ષામાં 3 ગુણનો પ્રશ્ન પૂછાય, ધન વિષમતાની આકૃતિ દોરી તેના લક્ષણો દર્શાવો તો પણ ચાલે. ઋણ વિષમતાની આકૃતિ દોરી તેના લક્ષણો સમજાવો તો પણ ચાલે. એ માટે આકૃતિ માટે કીધું છે, ધન વિષમતા એટલે પેજ નંબર 176 અને ઋણ વિષમતા એટલે પેજ નંબર 179. પાઠ્યપુસ્તકના પાન નંબર જોવાના અને સમજવાના. આગળ. પહેલા આકૃતિ બોલે છું, પેજ નંબર 176 જોઈ લો. ધન વિષમતાની આકૃતિ, જમણી તરફ છેડો ખેંચાયેલો છે. ઋણ વિષમતા એની આકૃતિ પેજ નંબર 179, ડાબી બાજુ છેડો નચી પડેલો છે, ખેંચાયેલો છે, લંબાવેલો છે. પહેલું લક્ષણ, મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો ઉતરતા ક્રમમાં. યાદ રાખજો, ઉતરતા ક્રમમાં એટલે પેલા મોટું, પછી નાનું, પછી નાનું. મતલબ શું થયો? મધ્યકની કિંમત મોટી, એનાથી મધ્યસ્થ નાનો, એનાથી બહુલક નાનો. તો અંગ્રેજીમાં શું કહેવાય? X bar greater than M greater than M. ગણિતની ભાષામાં X bar greater than M greater than M. X બારની કિંમત m કરતા મોટી હોય અને m ની કિંમત MO કરતા મોટી હોય, એટલે ઉતરતા ક્રમમાં હોય, એટલે આપણો જવાબ ધન વિષમતા. બીજી વાત, Q3 minus M એનું અંતર કોના કરતા વધારે? M minus Q1 કરતા. તો શું કહેવાય ગણિતની ભાષામાં? સંકેતમાં Q3 minus M greater than M minus Q1. અને આપણે શબ્દોમાં વર્ણવવું છે તો તૃતીય ચતુર્થકથી મધ્યસ્થ વચ્ચેનું અંતર એ મધ્યસ્થથી પ્રથમ ચતુર્થક વચ્ચેના અંતર કરતા વધુ હોય છે. વધુ એટલે ગ્રેટર ધેન. ધન વિષમતા એટલે ગ્રેટર ધેનની વાત આવે. ત્રીજું, આકૃતિમાંથી લક્ષણ આવ્યું, બહુલકની જમણી તરફનો છેડો વધુ ખેંચાયેલો. જમણી તરફ જો, ગ્રેટર ધેન જમણી તરફ. ઋણ વિષમતા એનો ઓપોઝિટ સાઈડ છે. જો આકૃતિ માટે પેજ નંબર 179, 179. પહેલું લક્ષણ, મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો કયા ક્રમમાં હોય છે? ચડતા ક્રમમાં. સંકેતમાં શું કહેવાય? X bar less than M less than M. ઋણ વિષમતા લેસ ધેન યાદ રાખવાનો, લેસ ધેન, આ ગ્રેટર ધેન. આગળ નંબર 2, Q3 minus M less than M minus Q1. બધા નિશાન લેસ ધેન આવશે. જો Q3 થી M વચ્ચેનું અંતર કોના કરતા ઓછું હોય? તો M અને Q1 વચ્ચેના અંતર કરતા ઓછું.
બહુલકની ડાબી તરફનો, જો ડાબી તરફ નો છેડો વધુ ખેંચાયેલો હોય છે. તો ત્રણે ત્રણ લક્ષણો ઉપર સાહેબ શોર્ટમાં x bar greater than m greater than mo, x bar less than m less than mo. શબ્દમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો કયા ક્રમમાં હોય છે? ઉતરતા ક્રમમાં. મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો કયા ક્રમમાં? ચડતા ક્રમમાં. ચડતો ક્રમ એટલે નાનો, એનાથી મોટું, એનાથી મોટું. Q3 minus m greater than m minus Q1. તો અહીંયા Q3 minus m less than m minus Q1. કઈ તરફનો છેડો ખેંચાયેલો હોય? જમણી તરફનો, તો શું કહેવાય? ગ્રેટર ધેન. કઈ તરફનો? ડાબી તરફનો, શું કહેવાય? લેસ ધેન. નિશાન યાદ રાખો, ગ્રેટર ધેન એટલે જમણી તરફ, લેસ ધેન એટલે ડાબી તરફ. તો તમને ત્રણ લક્ષણ વ્યવસ્થિત આવી જાય, તફાવત પણ તૈયાર કરી શકાય. આગળ, વિષમતા માપવા માટેના બે પ્રકારના માપ વપરાય છે. નંબર 1 નિરપેક્ષ માપ અને બે સાપેક્ષ માપ. યાદ રાખજો, જ્યારે માપ શબ્દ આવે તો માપ જ શબ્દ આવે, નિરપેક્ષ માપ, સાપેક્ષ માપ. વિષમતા માપવા માટેના બે પ્રકારના માપ, તો પાછળ માપ શબ્દ જુઓ, નિરપેક્ષ માપ, સાપેક્ષ માપ. નિરપેક્ષ માપ એકમમાં દર્શાવવામાં આવે છે, સાપેક્ષ માપ એકમથી મુક્ત હોય છે. વિષમતા એ નિરપેક્ષ માપ છે, વિષમતાંક એ સાપેક્ષ માપ છે. જો ભારપૂર્વક વિષમતા સંકેત SK, વિષમતાંક સંકેત J, small j. તો બંનેના સંકેત જુદા છે. માપ વિષમતા સંકેતમાં SK વડે દર્શાવાય અને નિરપેક્ષ માપ છે. વિષમતાંક J સાપેક્ષ માપ છે. ટૂંકમાં આપણે યાદ રાખવાનું કે વિષમતા પૂછ્યું છે કે વિષમતાંક, દાખલા બહુ જરૂર પડશે તમને. ટૂંકા પ્રશ્નો ચાલે, કયા માપને એકમમાં દર્શાવાય? તો વિષમતા ને એકમમાં દર્શાવાય, વિષમતાંક એકમમાં દર્શાવાય નહીં, કારણ કે એકમથી મુક્ત માપ છે. હવે આ વિષમતા અને વિષમતાંક મેળવવાની બે પ્રચલિત પદ્ધતિઓ છે. નામ પ્રમાણે ગુણ જુઓ, કાર્લ પિયર્સનની પદ્ધતિ, બાઉલીની પદ્ધતિ. નામ છે આંકડાશાસ્ત્રીઓના, કાર્લ પિયર્સનની પદ્ધતિ, નંબર 2 બાઉલીની પદ્ધતિ. અહીંયા આખો થિયરી કોપી છે, પણ નામ પ્રમાણે જો વિષમતાંક શબ્દ પૂછે, આ વિષમતા હતો, અમારે વિષમતાંક બનાવવો હોય તો વિષમતાના સાપેક્ષ માપને વિષમતાંક વડે કહેવામાં આવે છે, સંકેતમાં જે વડે દર્શાવાય. તો વિષમતાંકનો અર્થ પૂછાય તો યાદ આવવો જોઈએ, વિષમતાના સાપેક્ષ માપને વિષમતાંક કહેવાય, સાપેક્ષ માપને વિષમતાંક કહેવાય, સંકેતમાં જે વડે દર્શાવાય. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આખો જે ભાગ એક છે એ થિયરી પ્રશ્નોથી ભરપૂર છે. તમે એમસીક્યુ પૂછાય, એસક્યુ પૂછાય કે બે ગુણના પ્રશ્નો પૂછાય, સહેજ પણ તકલીફ ના પડે. અહીંથી તમે રિવિઝન જોઈ લો. તમને પૂછે વિષમતા એટલે શું, તો આપણે આવડે, આવૃત્તિ વિતરણમાં સમમિતતાના અભાવને વિષમતા કહેવાય. વિષમતાંક પૂછે તો આપણે યાદ રાખવાનું, વિષમતાના સાપેક્ષ માપને વિષમતાંક કહેવાય. વિષમતાંકને સંકેતમાં કેવી રીતે દર્શાવાય? એસકે. વિષમતાંકને સંકેતમાં સ્મોલ જે, એ આપણે ભણી ગયા. સમમિત આવૃત્તિ વિતરણ કોને કહેવાય? તો એની વ્યાખ્યા તમને આવડવી જોઈએ. અર્થ છે, વ્યાખ્યા છે. એ માટે તમારે વધુ સમજવું છે તો પાઠ્યપુસ્તક પેજ નંબર 172 જોશો, ત્યાં તમને એક્સ બાર ગણીને આપ્યા છે, એમ ગણીને આપ્યા છે, એમઓ ગણીને આપ્યા છે, Q1 છે, Q3 છે અને પછી લક્ષણો પરથી સાબિત થઈ જાય છે. એ જોવા માટે છે. પરીક્ષામાં બહુ જ અગત્યનો પ્રશ્ન જે 3 ગુણમાં પૂછાય, સમમિત આવૃત્તિ વિતરણ લક્ષણો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, 100% પરીક્ષામાં પૂછાય. વિષમતાની કસોટીઓ તો કંઈ યાદ રાખવાનું નથી. તમે જે સમમિત આવૃત્તિ વિતરણ લક્ષણો ભણ્યા હોય એમાં યોગ્ય સ્થાને ન શબ્દ મૂકી દો તો ક્યારેય તમારે ભૂલવાની શક્યતા નથી. એવું મેં તમને લખી નાખ્યું. જો યાદ રાખો, સમમિત આવૃત્તિ વિતરણના લક્ષણોમાં યોગ્ય સ્થાને ન શબ્દ લખવાથી વિષમતાની કસોટીઓ મળે કે કયું આવૃત્તિ વિતરણ વિષમ છે કે કેમ એની ચકાસણી કરી શકાય. વિષમતાના પ્રકાર પણ વાત કરી, ધન વિષમતા અને ઋણ વિષમતા, તો એમાં તમે તફાવત પૂછાય, એના પરથી ટૂંકા પ્રશ્નો પૂછાય, શોર્ટમાં યાદ રાખો. તમને માપ પૂછાય, કયું માપ એકમમાં દર્શાવાય, કયું માપ એકમમાં ન દર્શાવાય, એની પણ તમે સમજૂતી મેળવી. હવે તમે માપવાની જે પદ્ધતિઓ છે એના દાખલા આવે છે, પણ દાખલા ગણતા પહેલા તમારે આ બધી થિયરી એકવાર વાંચવી પડે. એ માટે સારાંશ મેં કીધો છે. વિષમતાનો અર્થ, સમમિત આવૃત્તિ વિતરણનો અર્થ અને લક્ષણો, વિષમતાની કસોટીઓ, વિષમતાના પ્રકાર, વિષમતાના માપ, વિષમતા અને વિષમતા મેળવવાની પદ્ધતિઓ. અને હવે તમને આજે ગૃહ કાર્ય આપું છું, એ શાંતિ તમે પ્રકરણ નંબર 5ની નોટબુકમાં શરૂ કરજો. જેવું પ્રકરણ પૂરું થાય આપણે ગૃહ કાર્ય નોટ મંગાવીશું. તો સ્વાધ્યાય 5, એમાં વિભાગ એ વિકલ્પની પસંદગી છે. આ વાંચો એટલે વિકલ્પ આવડી જાય. બહુ વિકલ્પ પ્રશ્નો, એમસીક્યુ કહેવાય. વિભાગ બી એક વાક્યમાં જવાબ છે, જેને શોર્ટ ક્વેશ્ચન કહેવાય, એસક્યુ વડે દર્શાવીએ છે, એ લખવાના છે. વિભાગ સી, એમાં પ્રશ્ન નંબર 1 થી 4 જ આપું છું, કારણ કે જો આપણે દાખલા નથી ગણ્યા, પાંચમાંથી દાખલા શરૂ થાય છે, તો આપણે વિભાગ સીમાં માત્ર પ્રશ્ન નંબર 1 થી 4 આ વિડીયોમાં જે કંઈ આપણે ભણ્યા સમજીશું અને એના લગતું જ ગૃહ કાર્ય છે. અને આ ગૃહ કાર્ય તમે આખું પ્રકરણ પૂરું થાય એટલે હું તમને જ્યારે પણ નોટિસ આપું કે તમને તારીખ આપું ત્યારે જમા કરાવવો પડશે અને શાંતિથી એનો અભ્યાસ કરજો. તો ભાગ 2માં આપણે કાર્લ પિયર્સનની પદ્ધતિના દાખલાનો અભ્યાસ કરીશું. દસ કેટલી થઈ?